રિબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને હવે મોટો ફટકો પડ્યો છે. હાઈકોર્ટનો ઓર્ડર, હુકમ જે છે એ સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યો છે, યથાવત રાખ્યો છે અને 18મી સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને હાજર થવાનું આદેશ છે એ આપી દેવામાં આવ્યું છે, જેને લઈને હાલ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. કારણ કે હવે એક વાત એ સ્પષ્ટ થઈ રહી છે કે લગભગ જેલમાં જવાનું અનિરુદ્ધસિંહ જાડેજાનું નક્કી માનવામાં આવી રહ્યું છે, કારણ કે જે હિસાબથી હુકમ ફરમાવવામાં આવ્યો છે તેને જોતા હવે એવી ચર્ચાઓ વહેતી થઈ ગઈ છે કે હવે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં જવું જ પડશે. ગુજરાતના રાજકારણને હચમચાવનાર પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં મોટા સમાચાર છે. આ કેસમાં દોષિત ગણાયેલા અનિરુદ્ધસિંહ રિબડાએ હવે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. ગુજરાતના રાજકારણને હચમચાવનારા પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં ફરી મોટા સમાચાર છે. આ કેસમાં દોષિત ગણાયેલા અનિરુદ્ધસિંહ રિબડાએ હવે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી રાહત ન મળતા હવે તેમનો જેલવાસ છે એ નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. હાઈકોર્ટના 18 સપ્ટેમ્બર પહેલા સરેન્ડર કરવાના ચુકાદાને માન્ય રાખી સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા આદેશ કર્યો છે, જેમાં સરેન્ડર કર્યા બાદ સજા માફી અંગે નિર્ણય કરવામાં આવશે. એટલે હાલના તબક્કે જેલમાં એક વખત હાજર થવું ફરજિયાત બન્યું છે. તે માટે જ હવે આગામી નજીકના દિવસોમાં અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરી ફરી વખત જૂનાગઢ જેલમાં હાજર થશે અને હાજર થયા પછી આગળ સજા માફી અંગે નિર્ણય થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરશે ત્યારબાદ ગોંડલ તાલુકા પોલીસ દ્વારા અમિત ખુંટ હત્યા કેસમાં ધરપકડ કરવામાં આવી શકે છે, કારણ કે આગોતરા અરજી કોર્ટ દ્વારા ફગાવવામાં આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજાએ ગત 29 ઓગસ્ટે સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન એટલે કે ક્રિમિનલ પિટિશન છે એ રજૂ કરી હતી, જે બીજા દિવસે એટલે કે 30 ઓગસ્ટે દાખલ થઈ હતી. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટીન જ્યોર્જની બેન્ચ સમક્ષ આ લીવ પિટિશનની સુનાવણી થઈ હતી. ગોંડલમાં 15મી ઓગસ્ટ 1988ના દિવસે સ્વતંત્રતા પર્વની ઉજવણી દરમિયાન જ ધ્વજવંદનના કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની ગોળી મારી હત્યા કરવાના ગુનામાં રિબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી અને આ બાદ તેમને વર્ષ 2018માં સજા માફી મળતા જેલમાંથી મુક્ત થયા હતા. જોકે આ સજા માફી રદ કરવા પૂર્વ ધારાસભ્યના પૌત્રએ કરેલી અરજી અંગે ગત સપ્તાહ દરમિયાન ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગેરકાયદે ઠરાવી એક મહિનામાં સરેન્ડર થવા હુકમ કર્યો હતો, જે હુકમ સામે અનિરુદ્ધસિંહ જાડેજાએ સુપ્રીમ કોર્ટમાં લીવ પિટિશન દાખલ કરી હતી. રિબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં 4 અઠવાડિયામાં હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો છે. ત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાને મોટો ઝટકો લાગ્યો છે અને હાઈકોર્ટનો ઓર્ડર છે સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો છે. 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવું જ પડશે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.